નમસ્કાર, ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
વડવસમાં સત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની શાનદાર ઉજવણી, ગામની ભણેલી દીકરીના હસ્તે થયું ધ્વજવંદન, દેશભક્તિના રંગે રંગાયું. નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચારમાં વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના વડવસ ગામની, જ્યાં દેશભક્તિ અને ઉત્સાહ સાથે સત્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી. વડવસના પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં આખું ગામ ઉમટી પડ્યું હતું અને બેટી બચાવો બેટી પઢાઓનો સુંદર સંદેશ પણ જોવા મળ્યો હતો. આજે સમગ્ર દેશ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે વડવસ પ્રાથમિક શાળામાં પણ ખૂબ જ હર્ષોલ્લાસ સાથે તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની વિશેષતા એ રહી કે પરંપરાથી હટીને ગામની સૌથી વધુ શિક્ષિત દીકરી પરમાર તેજલબેનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જે દીકરીઓના શિક્ષણ પ્રત્યે ગ્રામજનોની જાગૃતિ દર્શાવે છે. આ પ્રસંગે શાળાની એસએમસી કમિટીના અધ્યક્ષ ગંગાસિંહજી, ગ્રામ અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ધ્વજવંદન બાદ શાળાની બાળાઓએ મધુર સ્વરે દેશભક્તિ ગીતો રજૂ કરી સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ સાથે જ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ બદલ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે વાઘેલા ગંગારસિંહ જુંજારસિંહ તરફથી બાળકોને બુંદી અને સેવનો પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય શ્રી જીગરભાઈએ હાજર રહેલ તમામ અતિથિઓ અને ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આમ વડવસ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી શિક્ષણ અને સંસ્કારના સંગમ સાથે સંપન્ન થઈ હતી. અહેવાલ શૈલેષસિંહ વાઘેલા.